આમ તો જન્માષ્ટમી મહોત્સવ શ્રાવણ વદ આઠમના દિવસે સમગ્ર દેશમાં ઉજવાતો હોય છે, પણ એ અગાઉ શાળા કોલેજોમાં વિદ્યાર્થીઓ દ્વારા મટકી ફોડીને અનોખી ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં આવેલ યાત્રાધામ શામળાજી આર્ટ્સ કોલેજમાં જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર ભારત વર્ષ જ્યારે જન્માષ્ટમી ઉજવણીની જોરશોરથી તૈયારી કરી રહ્યું છે, ત્યારે શ્રી કે આર કટારા આર્ટ્સ કોલેજ શામળાજી કેમ્પસ ખાતે તાજેતરમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિન ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં arts college, nursing college, B Ed college, S I college અને એમએસડબલ્યુ એમ પાંચેય કોલેજના પ્રિન્સિપાલ, સ્ટાફ મિત્રો તથા વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તો સદર મટકી ફોડ કાર્યક્રમમાં જુદી જુદી કોલેજના માખણચોર ગ્રુપ, નંદકિશોર ગ્રુપ, મુરલીધર ગ્રુપ, કાનુડા ગ્રુપ અને કનૈયા ગ્રુપે ડીજે સાઉન્ડના નાદમાં જોરશોરથી માટલીઓ ફોડી ઉત્સાહભેર રાસ ગરબા ગાયા હતા. કૃષ્ણ જન્મ મથુરાની જેલમાં શ્રાવણ વદ આઠમની રાત્રે બાર વાગે જન્મ થયો હતો, ત્યાંથી શરૂ કરી જન્માષ્ટમીની ઉજવણીના મહત્વ અંગેની ભૂમિકા બાદ ડોક્ટર સમીર આર પટેલે કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. તો કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એ કે પટેલના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શામળાજી પ્રદેશ કેળવણી મંડળના મંત્રી દિલીપભાઈ કટારાએ ઉપસ્થિત રહી સૌને પ્રોત્સાહિત કર્યા હતા. તો સમગ્ર કોલેજમાં બધી કોલેજના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ મિત્રો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.